જામનગર જિલ્લાના જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ જોડિયા ગામથી બંદર રોડ ઉપર બાવળની જાળીમાં અમુક ઈસમોએ એનડીપીએસ એટલે ચરસનો જથ્થો છુપાવેલો છે એવી ઇન્ફોર્મેશન જિલ્લા એસઓજી પીઆઈસીને મળતા પીઆઈસી દ્વારા લોકલ પોલીસને સાથે રાખી અને શકાસ્પદ ઈસમોને લઈ ઇન્ટ્રોગેશન કરી ઇન્ટ્રોગેશન કરીને તેમના સાથે લઈ જઈ અને સર્ચ કરતાં તેમના ત્રણેય વ્યક્તિઓ પાસેથી દરિયા કિનારે દાટીને રાખેલ કુલ પાંચ કિલો આઠસો ને ઓગણસાઠ ગ્રામ જેટલું ચરસનો જથ્થો મળી આવેલ છે એ ઈસમોનું નામ છે ફરીદ બસીરભાઈ ખોડ વાઢેર છે અજીત મામદભાઈ ગાધ વાધેર છે અસગર ગણીભાઈ પાલેજા વાધેર છે આ ત્રણેય ઈસમોને ઇન્ટ્રોગેશન કરતાં તેઓ દ્વારા એવું જણાય છે કે એમને દરિયાની અંદર મળેલ છે પણ હજુ સીધી રીતે હકીકત જણાવતા નહીં હોય એનું ઇન્ટ્રોગેશન હાલ ચાલુ છે આરોપીની ગુના ધરપકડ કરવામાં આવેલ છે અને રિમાન્ડ લેવાની પ્રોસેસ કરવામાં આવેલ છે ત્યારબાદ મૂળ હકીકત ક્યાંથી આવે છે કેવી રીતનું છે હકીકત તપાસ હાલ ચાલુ છે એનડીપીએસના ગુનાઓમાં સંડોવણી એમની અગાઉ નથી જણાય પણ અન્ય કદાચ નાના મોટા પ્રોહિબિશન અને જુગારના કેસોમાં સંડોવણી જણાયેલ છે આની કિંમત આશરે આપણે પાંચ કિલો આઠસો ને ઓગણસાઠ ગ્રામનો આઠ લાખ ઇઠ્યોતેર હજાર ને આઠસો પચાસની કિંમતનો થાય છે અને એ લોકો પાસેથી એમના મોબાઈલ પણ આપણે રિકવર કર્યા છે એટલે ત્રણ મોબાઈલ તો ત્રીસ હજારનો મોબાઈલ થઈ અને આપણે નવ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ એથી પછી કબજે હા પાંચસો ગ્રામ જેટલું ચરસનું ચરસનો જથ્થો જ પકડાયો હતો એ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા પકડવામાં આવેલ છે અને એ વ્યક્તિને પણ આ લોકોએ વેચાણ કરવા માટે પાંચસો ગ્રામ આપેલાનું એવું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે